Ahmedabad crime બ્રાન્ચના પ્રાંગણમાં આજે માહોલ આનંદનો હતો, ઉત્સાહનો હતો, ઉમંગનો હતો. આજે એક એવું મોટું કામ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે કર્યું હતું. એક આતંકવાદીને પકડવો કદાચ ક્રાઇમ બ્રાન્ચ માટે સહેલું હતું, પણ ચાર દિવસ પહેલા અમદાવાદમાંથી એક બાળકીનું અપહરણ થાય છે. આ બાળકીને શોધવા માટે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના બે સબ ઇન્સ્પેક્ટર અને છત્રીસ કોન્સ્ટેબલોની ટીમ છન્નું કલાક સુધી મહેનત કરે છે અને છન્નું કલાક પછી બાળકીનું અપહરણ કરનાર વ્યક્તિ અને બાળકીને શોધી કાઢવામાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. Ahmedabad ક્રાઇમ બ્રાન્ચનું કામ આમ તો ઓર્ગેનાઇઝ ગેંગને પકડવાનું, ગુનેગારોને નેસ્ત નાબૂદ કરવાનું અને ક્યારેક ક્યારેક પોલિટિકલ સોપારીઓ ફોડવાનું પણ હોય છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ભલે પોલિટિકલ સોપારીઓ ફોડતી હોય, પણ આજે તેમણે કરેલા તમામ ખોટા કામ ઈશ્વર માફ કરે એવું મોટું કામ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ કર્યું છે. ઘટના એવી છે કે અમદાવાદનો આ લો ગાર્ડન વિસ્તાર છે, જ્યાં બજાર ભરાય છે અને લો ગાર્ડનમાં અનેક લોકો આવે છે. આ લો ગાર્ડનની બહાર એક દંપતી પાણી વેચવાનું કામ કરે છે. જ્યારે આ દંપતી પાણી વેચવાનું કામ કરે ત્યારે તેમની સાડા ચાર વર્ષની દીકરી પીયુ એ લો ગાર્ડનમાં રમવા જાય અને સાંજ પડે, માતા પિતાનો પાણીનો ધંધો પૂરો થાય એટલે બાળકીને લઈને તેઓ ઘરે જતા હતા. પણ ચોવીસમીના દિવસે એવું બને છે કે માતા પિતા પાણી વેચવાનું કામ કરી રહ્યા હતા, બાળકી બગીચામાં રમી રહી હતી. સાંજ પડી ગઈ પણ બાળકી પાછી ન આવી. આમ તો આ બાળકી લો ગાર્ડનની ભૂગોળથી વાકેફ હતી એટલે માને ચિંતા નહોતી, પણ પછી તેની માં બગીચામાં બાળકીને શોધવા જાય છે, પણ બાળકીનો ક્યાંય પત્તો લાગતો નથી. માતા પિતા ભાંગી પડે છે, ગરીબ માણસો છે, તેમની ઓળખાણ પણ નથી. માતા પિતા પહોંચે છે નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં અને નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં જાણકારી આપે છે કે અમારી સાડા ચાર વર્ષની દીકરી પીયુ અમને મળતી નથી. આ ઘટના પછી ઝોન વન ડીસીપી સ્કોડનો એલસીબીનો સ્ટાફ હરકતમાં આવે છે અને તપાસનો દોર શરૂ કરે છે. પણ બાળકીનું અપહરણ થયું છે એવો વાયરલેસ સંદેશ આખા અમદાવાદ અને ગુજરાતમાં વહેતો થાય છે, જેની નોંધ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ડેપ્યુટી પોલીસ કમિશનર અજીત રાજ્યાણ પણ લે છે. બાળકીની જિંદગીનો સવાલ હતો, બાળકીનું અપહરણ હતું, કોણે અપહરણ કર્યું, કેમ અપહરણ કર્યું વગેરે અનેક પ્રશ્નો હતા.
અપહરણકર્તાએ હજી સુધી ખંડણી માગી નહોતી, તેની બહુ ચિંતાનો વિષય હતો. દીકરી તો ગરીબ હતી એટલે ખંડણીનો સવાલ નહોતો, તો પછી આ બાળકીને કોણ લઈ ગયું? ગુજરાત અને દેશભરમાં દર વર્ષે હજારો બાળકો ગુમ થાય છે, જેઓ ક્યારેય પાછા મળતા નથી, એટલે પોલીસની ચિંતા વધારે હતી. ડેપ્યુટી પોલીસ કમિશનર અજીત રાજિયાન પોતાના તમામ પોલીસ ઇન્સ્પેક્ટરોની એક મિટિંગ તાકીદે બોલાવે છે અને કહે છે કે કોઈ પણ કિંમતે આપણે આ બાળકીને શોધી કાઢવાની છે. એટલે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ઓડેદરા અને રાવલને એક વિશેષ જવાબદારી, ટાસ્ક સોંપવામાં આવે છે. તમામ પોલીસ ઇન્સ્પેક્ટરના સ્કોડમાંથી ચાર ચાર માણસનો સ્ટાફ બોલાવવામાં આવે છે અને ટીમ કામે લાગે છે. આમ છત્રીસ માણસો, બે સબ ઇન્સ્પેક્ટર અને છત્રીસ કોન્સ્ટેબલોની ટીમ, લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ કામે લાગે છે. લો ગાર્ડનના તમામ સીસીટીવી ફૂટેજ જોવાની શરૂઆત થાય છે. ક્રાઇમ બ્રાન્ચની સમસ્યા એવી હતી કે અનેક સીસીટીવી ફૂટેજ બંધ હતા, છતાં આ છત્રીસ માણસો, બે સબ ઇન્સ્પેક્ટર રાત દિવસ જોયા વગર એક એક સીસીટીવી ફૂટેજ ચેક કરી રહ્યા હતા અને તપાસ આગળ વધી રહી હતી. જે સીસીટીવીમાં ફૂટેજ આવી રહ્યા હતા તે પ્રમાણે એક મહિલા સંદિગ્ધ હાલતમાં આ દીકરીને લઈ જતી દેખાય છે. તેનો અર્થ બહુ સ્પષ્ટ હતું કે બાળકી ગુમ થઈ નથી, બાળકીનું અપહરણ થયું છે. આ સ્ત્રીને શોધવા માટે એક પછી એક આમ Ahmedabad શહેરના પાંચસો કરતા વધુ સીસીટીવી ફૂટેજ પોલીસ તપાસી રહી હતી, ત્યારે ખબર પડે છે કે આ સ્ત્રી લો ગાર્ડનથી બાળકીને પકડી, તેની આંગળી પકડી તેને ચાલતી ચાલતી Ahmedabad ના મીઠાખળી સુધી આવે છે અને ત્યાં મીઠાખળીના એક બગીચામાં આ દીકરીને લઈને બેસે છે. ત્યાર પછી આ દીકરીને લઈને મીઠાખળી અંડરપાસમાંથી નીકળી તે નટરાજ સિનેમા પાસે પહોંચે છે અને બસ સ્ટેન્ડ ઉપર આખી રાત રોકાય છે, એ પણ સીસીટીવી ફૂટેજમાં મળ્યું હતું. ત્યાર પછી એક ઓટો રિક્ષા બીજા દિવસે આવે છે, જેમાં તે ઓટો રિક્ષામાં બેસી આ દીકરીને લઈને એલિસ બ્રિજ પાસે પહોંચે છે, જ્યાં રવિવારી બજાર ભરાય છે. પોલીસ ત્યાં સુધી પહોંચી ગઈ, પણ પછી બધું જ ગાયબ થઈ ગયું હતું. હવે એકમાત્ર આધાર હતો કે જે ઓટો રિક્ષામાં આ અપહરણ કરતા સ્ત્રી દીકરીને લઈને આવી, એ ઓટો રિક્ષાને પોલીસે શોધવાની હતી. આ છત્રીસ માણસોની ટીમ Ahmedabad ની બે લાખ રિક્ષાઓ છે તેની તપાસ શરૂ કરે છે અને બે લાખ રિક્ષાઓમાંથી આ જે રિક્ષામાં અપહરણ કરતા સ્ત્રી હતી એ રિક્ષાને શોધી કાઢે છે અને રિક્ષાવાળાની પૂછપરછ કરતા ખબર પડે છે કે આ સ્ત્રીને તેણે એક બાળકી સાથે હતી, તેને રાયખડ પાસે ઉતારી હતી. એટલે આ છત્રીસ માણસોની ટીમ રવિવારી બજારથી લઈ રાયખડ સુધી ફેલાઈ જાય છે અને એક એક જગ્યાએ તપાસ કરવામાં આવે છે. આ દરમિયાન એવું બને છે, ચેતન બાપુ નામની વ્યક્તિ પણ છે. ચેતન બાપુ નામની વ્યક્તિ પોલીસની મદદમાં આવે છે અને આ જે પીયુ ગુમ થઈ હતી તેના પોસ્ટર ઠેર ઠેર છાપી લગાવવામાં આવે છે. આમ એક નાગરિક પણ પોલીસની મદદે આવ્યો. Ahmedabad crime branch અને ડીસીપી ઝોન વનની લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ કામ કરી રહી હતી ત્યારે અઠ્યાવીસમીએ એક મોટી સફળતા મળે છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ આ સ્ત્રી સુધી પહોંચે છે. તેની પાસે તે બાળકી તો મળી આવે છે. આ સ્ત્રીનો દાવો એવો હતો કે આ મારી જ બાળકી છે. આ સ્ત્રીએ આ બાળકીની ઓળખ છુપાવવા માટે તેના વાળ કાપી નાખ્યા હતા. પણ જ્યારે આ દીકરીને પૂછવામાં આવે છે કે આ તારી માતા છે, ત્યારે તે ના પાડે છે અને તે એવું કહે છે, મારી માનું નામ આરતી છે, મારું નામ પીયુ છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ આ મહિલા અને પેલી બાળકીને લઈને ક્રાઇમ બ્રાન્ચમાં પહોંચે છે અને ક્રાઇમ બ્રાન્ચમાં પહોંચ્યા પછી પીયુની મા અને પિતાને જ્યારે જાણ કરવામાં આવે છે ત્યારે ભાવ વિભોર દ્રશ્ય સર્જાય છે. પીયુ પોતાની માને ઓળખી જાય છે અને પછી મા અને દીકરી ધ્રુસકે ને ધ્રુસકે વળગીને રડે છે. પહેલા આ વીડિયો પણ તમે જોઈ લો.
ઓ મારી દીકરી, કટે કીધું બેટા મમ્મી છોડે.
વીડિયો બનાવે.
ઓ મારી છોરી બેટા, બહુ માતા ને બેટા, ઓ મારી દીકરી, ઓ મા. બસ આ નિશાની હે ને આ આ
વાંધો નહીં, બેસો બેસો, તમે બેસી જાઓ. તને બેસ.
કડે કીધું બેટા, મમ્મી છોડીને નહીં જવાનું.
એ તારા પહેલા લગ્ન છે?
તમે આ વીડિયો જોયો, કેવી રીતના મા અને દીકરીનું મિલન થાય છે. તમે આ દ્રશ્ય પણ જોઈ લો કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના આ છત્રીસ કોન્સ્ટેબલો અને બે સબ ઇન્સ્પેક્ટરો સાથે આ બાળકનો તેની માતાની એક તસવીર પણ લેવામાં આવી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં ઉત્સાહનો માહોલ ખરેખર હતો અને ખરેખર અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે બહુ મોટું કામ કર્યું છે.
મને લાગે છે ક્રાઇમ બ્રાન્ચને સલામ તો કરવી પડે અને ઈશ્વરને પ્રાર્થના કરવી પડે કે તેમના બધા ગુના માફ કરજે, કારણ ક્યારેક ક્યારેક આવા સારા કામો પણ થતા હોય છે અને તેમાં પણ એક ગરીબની બાળકીને શોધવામાં આ દરેક પોલીસ કર્મચારીએ એવું માની લીધું હતું, આ મારું બાળક છે અને મારે મારા બાળકને શોધવાનું છે. તો આ પ્રકારની સ્ટોરી જોવા Navajivan News જોતા રહો, લાઈક કરો અને શેર કરો, પણ પહેલા બેલ આઇકોન દબાવો, કારણ કે તમે સ્ટોરી જુઓ છો, બેલ આઇકોન દબાવતા નથી. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. આ જ પ્રકારની સ્ટોરી લઈને આવું છું થોડી વારમાં પાછો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.